નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. ભચાઉમાં કેસરીગઢ રિસોર્ટ પાસે અકસ્માત બાદ કાર અને ટ્રકમાં આગ ફાટી નીકળી હતી, જે બાદ બાળક સહિત બેના મોત થતા ગમગીની છવાઈ ગઈ હતી. મળતી વિગતો મુજબ કેસરીગઢ રિસોર્ટ સામે આ કરુણ બનાવ બન્યો હતો. ટ્રક અને કાર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં કારમાં આખો પરિવાર ફસાઈ ગયો હતો અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા બહાર નીકળે તે પહેલા ગંભીર બનાવ બની ગયો હતો. અકસ્માતગ્રસ્ત વાહનોમાં બીજા વાહન ઘૂસી જતા ચાર વાહનોનો અકસ્માત થયો હતો. કારમાં ગાંધીધામનો પરિવાર સવાર હતો. અકસ્માત બાદ બહાર ન નીકળી શકતા ભારતનગરમાં રહેતા 3 વર્ષીય વિરાજ કેતનકુમાર શ્રીમાળી નામનો બાળક જીવતું બળતું થઈ ગયો હતો. તેના માતા પિતા નેહાબેન અને કેતનભાઈને ઈજાઓ થવાથી સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. સામે ટ્રક ડ્રાઈવર મુન્દ્રામાં અદાણી વિલમાર પાસે રહેતા 47 વર્ષીય અજય રાયનું ગંભીર ઈજાઓના કારણે મોત થયું હતું. ભચાઉ પોલીસે આ બનાવ બાબતે જાણવા જોગ દાખલ કરી છે. બનાવની જાણ થતાં ભચાઉ ફાયર બ્રિગેડ, ટોલનાકાની ટીમ, પોલીસ સહિતના ઘટના સ્થળે પહોંચી ગયા હતા.